નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 17 તારીખ 8મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની લસણની આવક વિશેની આપણે વાત કરીએ તો લસણની આવક ગઈકાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો. અને ભાવની વાત કરીએ તો ભાવે ગઈકાલ જેવા સેમ જ જોવા મળી રહી છે મિત્રો. એ બજાર અત્યારે ઊંચામાં હાલ જોઈ તો અત્યારે હાલ 4500 લઈ 4500થી માંડીને મિત્રો સારા માલ બધા એ 4000માં વેચાય છે મિત્રો. અને જે એવરેજ માલ છે મિત્રો એ 3500થી માંડીને 4000 રૂપિયામાં વેચાય છે મિત્રો. અને જે નીચેની ક્વોલિટી બધી આવે એ 2000થી માંડીને 3500 લગીન વેચાઈ રહી છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના લસણના બજાર ભાવ.
પટાડા તમે આનું ઉપર તો કરો જરા કાંઈ.
4481 રૂપિયાનો ભાવ થયો. 4481 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. માલમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ ચોખ્ખો માલ છે, મોટો માલ છે અને સાફ કરેલો માલ છે. વ્હાઇટનેસ સારી છે, વજન સારો હોય, પડદો સારો હોય. 4481 રૂપિયાનો આનો ભાવ થયો, તમે જોઈ શકો છો આ માલને.
રાઈટ બંધ, રાઈટ બંધ.
4100 રૂપિયા પૂરા રાસબંધ માલ છે, પેક પડદીનો માલ છે, વજનવાળો માલ છે, એકદમ વ્હાઇટનેસ છે. 4100 રૂપિયા પૂરા વેચાણું છે, એકદમ 4100 રૂપિયામાં પૂરો. કોક ખરાબ જોવા મળી રહ્યું છે આમાં, કોક પોચું, બાકી લગભગ માલ સારો છે. 4100 રૂપિયામાં વેચાણ
લાડવો નથી, રાઈટ બંધ. 4050, 4050. મીડિયમ રાઈટ બંધ. હું બોલ્યો હોત આવી નથી.
આવી ગયું. 4050 રૂપિયાનો ભાવ થયો છે અને તમે માલ જોઈ શકો છો. 4050 રૂપિયામાં માલ વેચાણો છે. માલ આમાં મોટી સાઈઝે દેખાઈ રહી છે, અમુક મીડિયમ સાઈઝે દેખાય, બંને સાઈઝ મિક્સમાં છે. 3601 રૂપિયામાં વેચાણું છે. આમાં લાડવો છે અને મીડિયમ માલે છે. 3601 રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો આ માલનો. અને અમુક ટકા કોક ખુલી ગયું છે આમાં, આ ટાઈપનો માલ દેખાય છે મિક્સમાં. શું ભાવ છે આનો?
4091.
4091 રૂપિયામાં વેચાણું છે. 4091 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલનો 4091 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે એમ નથી. 4051 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. વજનવાળો માલ છે અને નાનો માલ છે અને મોટો માલ, બંને માલ મિક્સમાં છે. અમુક ટકા કોક આવું જોવા મળી રહ્યું છે.
આ નો હાલે આવું. હા, તો ભલે ને.
3251, 3251 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ લો, મીડિયમ ક્વોલિટી છે. 3251 રૂપિયાનો ભાવ થયો. અમુક ટકા હાવ ખુલી ગયો હવે માલ. 3251 રૂપિયામાં આ લસણ વેચાણું છે. 3675, 3675 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલમાં 3675 રૂપિયામાં વેચાણું છે. તમે જોઈ શકો છો, આ માલ નાની સાઈઝે છે, મોટી સાઈઝે છે, બંને સાઈઝ મિક્સમાં છે અને અમુક ઝીણી છડી જેવું માલ પણ દેખાઈ રહી છે આમાં.